નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવે છું. આજનો વિષય એવો છે કે શું તમે પથરીથી પીડાઈ રહ્યા છો? પથરી તમને કળત કરવાની દેતી, એટલે કે પથરીનો દુખાવો રહેશે, તમને બૂમો અને રાડો પડાવે છે, જમીન પર આડોટ આવે છે, એટલે કે પથરીનો દુખાવો એવો થાય છે કે તમે સહન કરી શકતા નથી અને તમે જો ઓપરેશન કરાવ્યું હોય તો પણ ફરીથી પથરી થતી હોય, એટલે કે પથરી તમારું પીછો છોડતી ના હોય. ખાસ એક વાત કરેલું અગત્યની, પથરી તો સામાન્ય છે એટલું યાદ રાખજો. અમુક એવા દેશી ઉપાયો છે ને, એ દેશી ઉપાયો કરો ને તો તમારા શરીરના અંદર તે પથરી છે ને ઓગળીને કોઈ તો નાના નાના ટુકડા થઈને પેશાબ માર્ગે નીકળી જાય છે. કોઈ ગભરાવાની જરૂર નથી કે કારણ કે કોઈ મોટો રોગ નથી પથરી. ખાસ એક અગત્યની વાત કરેલું કે જો તમને પથરીને લગતી બીમારી હોય તો તમારા દાડાની અંદર 10 ગ્લાસ પાણી પીવાનું. જેટલું તમે પાણી વધારે પીશો ને એટલું તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. એટલું પાણી છે તમારી કિડનીને એકદમ સાફ કરશે અને તમને જે પથરીને લગતી બીમારી છે ને પથરીને ઓગાળી નાખશે, કો તો એના નાના નાના ટુકડા થઈને પેશાબ માર્ગે બહાર નીકાળી દેશે. એટલું પાણી વધારે પીશો ને એટલું પથરી માટે તે ખૂબ જ ઉપયોગી છે. હા, એક બીજી પણ વાત કરી લઉં કે તમે વધારે વહેલી સવારે ઉઠીને જો લેબુનો રસ પીશો ને, એટલે માની લો કે 3 લેબુનો રસ કાઢી લેવાની, આ 3 લેબુ પડે છે, ત્રણે ત્રણ લેબુનો રસ કાઢીને નિયમિત તમે પીશો ને તો તમને પથરીનો દુખાવો નહીં રહે, તમને પથરીની પીડા નહીં રહે, તમને એ પથરી છે જમીન પર આડોટવા નહીં દે અને તમારા પેશાબ માર્ગે જે પથરી હશે, કોથળીના ભાગે છે, કિડનીના ભાગે છે, આપોઆપ ઓગળીને પેશાબ માર્ગે નીકળી જશે. હા, એ ના કરી શકો તો આ દેશી ઉપાય તમે કરી શકો છો. જીરું, ફક્ત તમારે જીરું કેટલું લઈ રહેવાનું ખબર છે? એ આટલું લઈ રહેવાનું, જોઈ શકો તમે મારા વિડીયો સમક્ષ. આટલું જીરું લઈ રહેવાનું, તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો, આટલું જીરું જોઈ શકો છો. હા, હવે ડફણા જેવો 3 લેબુ લઈ રહ્યા તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો. આ લેબુને શું કરવાનું છે ખબર? ઓનો રસ કાઢી દો. રસ કાઢીને તમારા ઓના અંદર નેચવી દેવાનો છે જીરાની અંદર, તે એટલું યાદ રાખજો. માની લો કે તમે આ લેબુનો રસ કાઢી નાખશો ત્રણનો, હવે આ જીરાની અંદર નેચવી નાખો, તમારે 1.5 કલાક 2 કલાક સુધી ઓનું મિશ્રણ થવા દેવાનું, એટલે કે પડ્યું રાખવાનું. અને 1.5 કલાક 2 કલાક પડ્યું રાખ્યા પછી તમારે શું કરવાનું છે ખબર? આના અંદર જે રસ હતો ને જીરાની અંદર, એ રસ પી લેવાનો, પછી આ જીરું પણ ખાઈ લેવાનું. નિયમિત તમે અઠવાડિયું આવું કરશો ને તો તમારા શરીરના અંદર મોટો કિડની સ્ટોન હશે, મોટો પથરો હશે તો પેશાબ માર્ગેથી નાના નાના ટુકડા થઈને કોઈ તો ઓગળીને બહાર નીકળી જશે, એટલું યાદ રાખજો. કારણ કે પથરી માટે થઈને રામબાણ છે આ જીરું અને લેબુ. હા મિત્રો, જો તમને મારી આ જાણકારી પસંદ આવી તો પ્લીઝ પ્લીઝ તમે જો મારી ચેનલના અંદર જો નવા હો, જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. આ વિડીયો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે આ વિડીયો. હા મિત્રો, જો તમારી હેલ્થની લગતી જો કોમેન્ટ હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર તમારો.